એક છાપામાં જાહેરાત આવી કે નવા જેવી મર્સિડીઝ ગાડી ટીપટોપ કન્ડિશનમાં વેચવાની છે, કિંમત રૂપિયા સો. એટલે બધાય વાંચે પણ કે આ તો મેળામાં ધરતી હોય એવી ગાડી હશે. એટલે કોઈ કાંઈ તપાસ કરી નહીં, પણ એક માણસ હતો ને એને જિજ્ઞાસા થઈ. એ કે તપાસ તો કરવી જોઈએ, આ જાહેરાત આપી છે, અમથી નહીં આપી હોય. પછી બેનના નંબર હતા, એ નંબર ઉપર ફોન કરી અને એની ઘરે ગયો. એ કે આ જાહેરાત તમે આપી છે? તો કે હા. પણ આમાં તો એમ છે કે મર્સિડીઝ ગાડી ટીપટોપ કન્ડિશનમાં રૂપિયા સોમાં. હા, તો કે હા છે, લઈ જાઓ, લાવો સો રૂપિયા. ઓલો કે ગાડી જોવી પડે. ગાડી જોઈ તો ટીપટોપ કન્ડિશનમાં. લાવો સો રૂપિયા, ગાડી લઈ જાઓ. ઓલાએ સો રૂપિયા દીધા, ગાડીના કાગળિયા આપી દીધા, ચાવી આપી દીધા અને કહી દીધું કે આ ગાડી તમારી. પણ જાતા જાતા ઓલો ભાઈ કે પણ આવું કેમ, તમારો મગજ બરાબર નથી કે આ ગાડીમાં કાંઈ ડખો છે કે બીજું કાંઈ છે, આમાં ભરોસો બેસતો નથી. એ કે તમે ચિંતા કરો માં, આ આ ભાવે દઈ દેવામાં એક કારણ છે. તો કે શું કારણ છે? તો કે મારા હસબન્ડ હમણાં જ ગુજરી ગયા છે અને એ લખતા ગયા છે કે હું મરી જાઉં પછી આ મર્સિડીઝ ગાડી વેચી નાખવાની છે અને એની જે કિંમત આવે એ મારી સેક્રેટરી હિનાને આપી દેવાની છે. એટલે સો રૂપિયા મારે હિનાને દેવાના થાય. આ નામ માણસ.